Surat શહેરના dindoli વિસ્તારમાંથી રસ્તે જતા રાહદારીના mobile ફોનની ચીલ ઝડપ કરી નાસી છૂટેલા આરોપી અવેસ ઉર્ફે ભૂરા શેખને ગણતરીના કલાકોમાં સ્નેચિંગ કરેલ mobile ફોન સાથે ઝડપી પાડી mobile સ્નેચિંગનો ગુનો ડિટેક્ટ કરતી dindoli પોલીસ સર્વેલન્સની ટીમ. સુરત પોલીસ કમિશનર અજયકુમાર તોમર સાહેબના આદેશ મુજબ સમગ્ર સુરત શહેરમાંથી વણ શોધાયેલા ગુનાઓ ડિટેક્ટ કરવા સૂચના આપેલ હતી, જે સૂચનાને અનુસંધાને પોલીસ ઇન્સ્પેક્ટર SM Pathan અને સાથે dindoli ના પીએસઆઈ હરપાલસિંહ મસાણી જ્યારે પેટ્રોલિંગમાં હતા ત્યારે ખાનગી બાતમીના આધારે તારીખ 21/12/2023 ગઈકાલના રોજ રાતના સમયે dindoli પ્રમુખ પાર્ક બ્રિજ પાસે ચાલતા જતા રાહદારીના હાથમાંથી mobile ફોનની ચીલ ઝડપ કરીને નાસી ગયેલ આરોપી અવેસ ઉર્ફે ભૂરો dindoli પ્રમુખ પાર્ક નાકા પાસે ઊભો છે. જે બાતમીના આધારે તે જગ્યાએ ખરાઈ કરીને અવેસ ઉર્ફે ભૂરા રફીક ઇસ્માઇલ શેખ, રહેવાસી બિલ્ડિંગ નંબર એ 128/12, ભેસ્તાન આવાસ ને ઝડપી પાડવામાં આવેલ છે, જેની પાસેથી રેડમી કંપનીનો રૂપિયા 8800નો કિંમત mobile ફોન મળી આવેલ, જે મોબાઈલની બાબતે dindoli પોલીસ સ્ટેશનમાં ખરાઈ કરીને ગુનો રજીસ્ટર કરેલ અને આગળની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. Bureau report, Daily India TV, Surat.